કપાસ વાવતા ખેડૂતોનો એક જ પ્રશ્ન હોય છે કે કપાસના છોડમાં વધારે ફાલ ફૂલ કઈ રીતે આવે? એટલા માટે ઘણા બધા khedut મિત્રો પીજીઆર છે, ખાતર છે, પ્લાન્ટ ન્યુટ્રિશન છે, આ ઉપરાંત બીજા ઘણા બધા સૂક્ષ્મ પોષક તત્વોના ઉપર છંટકાવ કરીને કપાસમાં સારી રીતે ફાલ આવે તેવા પગલાઓ ભરતા હોય છે. ઘણા બધા khedut મિત્રો જે ગુજરાત પેસ્ટિસાઇડ જે કંપની છે તેની બ્રાન્ડ છે જે ઝૂક નામથી બજારમાં મળે છે તેનો પણ છંટકાવ કરે છે. હવે khedut મિત્રો, આ જે ઝૂક છે તેનો છંટકાવ કરવાથી કપાસમાં ઘણા બધા ફાયદાઓ જોવા મળે છે, જેમ કે છોડમાં પ્રોટીનનું પ્રમાણ છે તે વધારે છે, આ ઉપરાંત ફૂલો છે તેને ખરતા અટકાવે છે. બીજું કે તો કે પ્રકાશ સંશ્લેષણની જે પ્રવૃત્તિ છે તેમાં વધારો કરે છે. હવે પ્રકાશ સંશ્લેષણની પ્રવૃત્તિ વધે એટલે આપણને સ્વાભાવિક ખબર જ છે કે છોડ છે તે ખોરાક વધારે બનાવે અને છોડ વધારે ખોરાક બનાવે તો ફાલ ફૂલ છે તે પણ ઓટોમેટિક વધારે આવે. ફૂલોને ખરતા અટકાવે એટલે આવેલું જે ફ્લાવરિંગ છે તેને ખરતું અટકે એટલે આપણને સીધું ઝીંડવામાં પરિવર્તિત થાય, એટલે આર્થિક રીતે આપણને ખૂબ સારામાં સારું ઉત્પાદન છે તે વધારે. આ ઉપરાંત જે ફળાઉ ડાળીઓ હોય તેનો ફૂટાવ છે તે ખૂબ સારી રીતે કરે. હવે khedut મિત્રો, આપણને ખબર જ છે કે ફળ આપતી જે ડાળી છે તેની સંખ્યા વધારી દઈએ તો ઓટોમેટિક તેમાં ફૂલ ચાપવા, ફૂલ ભમરી અને ઝીંડવાનું પ્રમાણ વધે અને સરવાળે ઉત્પાદન વધે. તો ઘણા બધા khedut મિત્રો ગુજરાત પેસ્ટિસાઇડની ઝૂકનો પણ ઉપયોગ કરે છે. ઘણા બધા khedut મિત્રો છે તેર જીરો પિસ્તાલીસનો ઉપયોગ કરે છે, જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરે છે. ઘણા બધા khedut મિત્રો બોરોન અને કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરીને પણ ખૂબ સારા એવા ફાલ ફૂલ છે તે કપાસના છોડમાં લાવે છે. ઘણા બધા khedut મિત્રો જે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે મેપિક્વેટ ક્લોરાઇડ તેનો ભલામણ પ્રમાણે છંટકાવ કરીને કપાસના છોડની જે વધતી જે વૃદ્ધિ વિકાસમાં જે શક્તિ વપરાય છે તેને નિયંત્રિત કરીને ફાલ ફૂલ વધારે મેળવવા માટે મેપિક્વેટ ક્લોરાઇડનો પણ ઉપયોગ કરે છે. khedut મિત્રો, આ જે પીજીઆર છે તેનો તમે વ્યવસ્થિત છંટકાવ કરો ભલામણ પ્રમાણે તો વાંધો નથી આવતો, પરંતુ ઓવરડોઝ પ્રમાણ રાખવાથી ઘણી વખત ફાલ ફૂલ ખરવાનું પણ પ્રમાણ છે તે ઘણું બધું વધી જતું હોય છે. એટલે હંમેશા નિષ્ણાંતની સલાહ મુજબ જ મેપિક્વેટ ક્લોરાઇડનો ઉપયોગ છે તે khedut મિત્રો આપણે કરવો જોઈએ. આ ઉપરાંત તમે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન આ બંને મિક્સ કરીને સ્પેશિયલ છંટકાવ કરો તો પણ ખૂબ સારામાં સારું ફ્લાવરિંગ છે તે કપાસના છોડમાં લાગતું હોય છે. આ ઉપરાંત જીરો બાવન ચોત્રીસ છે, તેર જીરો પિસ્તાલીસ છે, આવા જે ખાતરો છે તેના પણ તમે વ્યવસ્થિત છંટકાવ કરો તો પણ ખૂબ સારામાં સારો ફાલ છે તે કપાસના છોડમાં લાગે અને ખરતો પણ અટકે, કારણ કે એક પોષક તત્વો છે એટલે સીધે સીધું જ પોષણ છે તે કપાસના છોડને પૂરું પાડી દે. khedut મિત્રો, વધારે ફ્લાવરિંગ તમારે લગાડવું હોય તો સ્પેશિયલ ડોઝ કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનનો કરો તો ખૂબ સારામાં સારો ફાયદો કપાસના પાકમાં જોવા મળે છે. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી અમારા અનુભવ આધારિત હર હંમેશ તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ, એટલે અમારી આજ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય અને ઉપયોગી લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસમાં ફાલ ફૂલ વધારે લાવવા માટેના ઉપાયો તમે જાણતા હો તો તેને અમલમાં મૂકીને ખૂબ સારું એવું ફ્લાવરિંગ કપાસના છોડમાં લગાડો અને ઉત્પાદન ખૂબ સારામાં સારું મેળવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. કપાસ વાવતા ખેડૂતોનો એક જ